આ કાનુડો કઈ બાજુ જાય છે? આ કાનુડો કઈ બાજુ જાય છે? એ કાનુડા.
મોગલમાં મંદિરે ભગુડા.
એક અહીંયા બેહી ગયો તૈયાર થઈ.
ઓલું શાક પડી ગયું મસ્ત ગોળ આપણે સાંભળ્યું ઉપાડી નાખ્યું.
ચાલો બધા ભગુડા દર્શન કરવા. જો વંશ બોલાવે.
હવે 250 લાવું પનીર ટીકા.
વંશ, આજે હું વંશ બે પિંકુ પિંકુ.
વંશુભાઈ, બે જણા શું કરે છે? તમારે આવું નથી નકર પડ્યા રહ્યો.
આ બહુ વાર થઈ ગયો.
હા,
નાને લેતા આવે.
જાઓ તમે ગાડી હાંકીને પોકતા થાવ તો એમ પગી.
આને હવે તું ન લાવતો. હારે ઘરે તો
એટલે તમે અમને એમ કહો ને અમે નહીં.
ભૂલી ગયો. તે બોલે ના સંભળાય, કાચ બંધ હોય ને એટલે બધા. હું બોલે ઈ તને ન સંભળાય.
હાલો ખોલો, બે જા.
ખાલી ગોતી આવ્યા ઉકળામાં.
લીમડાની છે હવે.
હાલો હવે બે. વેદુભાઈ, તમારે આવવાનું છે? આવવાનું છે? એ બે જાવ. હાલો, હું તો બે
તું બે જા ને પછી મારે બે.
તમે બે હો ને.
હું તો બોલકોર બે જઈશ ને.
ઓલે ઓલે જાય શાંતિ.
<laughs> હાલો.
તારે અંદર બેહવું પડશે.
હા, વાંધો નહીં, પણ તો આ ટીંગા છે બારી અમારે.
ખુલશે નહીં.
હાલો હિરેન, ધ્યાન રાખજો, આમ જાય.
હે ઉભો રહે.
ના બતા. ફોન કરજે.
આમ જો.
ગીત વગાડવી ખોલીને એમના ઉપર જ હશે લગભગ.
હાલો, હવે ભગુડા પેલા જવું છે કે પેલા દાદાએ જવાનું છે?
પેલા દાદા જવાનું હોય.
કઈ ફૂલે લેવાનું.
જો અમે જઈએ છીએ મારા પીરમાં, સુરધન દાદા બેઠા છે અલંગ. એટલે સુરધન દાદાને બે બાબલાના દર્શન કરવાના હતા. મારા પપ્પાના ફોન આવ્યો હતો, બેન તો હારે જાજે, એટલે અમે બધા હારે જઈએ છીએ અને સાથે સાથે ભગુડા અમે મોગલમાના દર્શન કરવાના છીએ. બધા દર્શન
કીધું તો બેન ને ધારે જવાનું પણ બધા ટીંગાઈ ગયા.
બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી, મજા આવશે.
હા, અમે બધા જઈએ અને તમે બોલો બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ ચાલુ રાખ.
આમ સીધી કાઢ લેજો જીતા.
ચાલો જો હવે અમે અલંગ પહોંચી ગયા છીએ દાદાએ. તો બધા ઉતરવા મહિના.
હા હો, હવે અમે દાદા પોગી ગયા અને છોકરા ઊંઘમાં આવી ગયા એવું થયું.
છોકરા ઊંઘમાં આવી ગયા, બધાને ઊંઘ બગડી, છોકરાને પૈયા ને ઊંઘ કૂતા એવું થયું.
હા,
હા ઓ મમ્મી મમ્મી કમ
એ ભગવાન. હાલો દાદાના દર્શન કરવા.
કમ આવું કમ કમ.
જો વાડિયું
એક ફૂલર ને લઈ લે.
હાલો, પછી ત્યાં સરસ આવશે તડકો.
પ્રાચુ. તો સુરાપુરા દાદા આવી ગયા બાવલાને પગે લગાડવા. જો બે બાવલા ટ્વિન્સ બેબી અમારા. સુરાપુરા દાદા.
દે દે.
લે ના ના, પેલા આમ પછી શ્રીફળ બીફળ વધે ને પછી.
બેહાડ્યો હોત તો ખવડાવે એમ કરતા.
હાલો.
હાલે.
એટલે પાંચ કોળિયા કરી નાખો.
હા.
હાલો, કીડીયું છે હો લાલ.
ના બેન, આ બેઠો હોય તો.
લાલ કીડીયું છે બાપ.
જો દર્શન કરે છે બે બાવલા અમારા, જોવો.
તારા બાબા નહીં મારા.
અહીંથી શું સારું ઓલું આવે. જો અસલ આવે. હવે પેટ ભીહાવા માંડ્યું હો બેયના. હવે બેયના પેટ ભીહા. આપણે શ્રીફળ વધે ને?
અલે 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 વાલતી કસામે કઈને.
હમ.
અલે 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 અલે.
હા, પગે લાગી લો બધા.
વેદ વેદ, આ એવું કરે. ભલે ઊભા રહો, ભલે.
જે જે કરો, ડાયા ડાયા કરી દેજો, તંદુરસ્તી આપજો.
હમ.
અહીં જુઓ તો.
હા, મને કાંઈક કે પૈસા દે.
થાકશે ને ત્યારે બેસે, ત્યાં સુધી ન બેસે મારા હારા.
મામા, અમે ફૂલ ચડાવ્યું છે.
હાલો, જો અમારે બેન ચડી ગયા આમ બે કેરીઓ પાડવા. પડતી નહીં હો બેન. મજા આવી ને?
પપ્પા, હવે તમે કહેતા ઠેઠ જઈને દોડી આવો.
હા, હાલો, જો હવે ઉંમર આવી ગઈ.
ક્યાં છે?
એને આ ઘડીઓ બાંધો કેરી પાડો. મજા આવે છે બેન?
બહુ મજા આવે. હું તો કેરી પાણી ગાંડી થઈ ગઈ. જો બાબા, પપ્પા એની ઉતરી જા.
કેરી પાડી
હા, ફોટો પાડી લે.
પાડું હો, હરખી બેસ પછી પાડું.
ખમો લેવા મને.
આમ થોડીક ચડતી હોય ને હળવું હળવું.
ઊભી રહે, ઘડી બંધ કરી દે. હું પાંચ મારે સામો છે.
પાંચ પ્રાચી કે મારી મમ્મી ક્યાં ચડી એમ.
ઓલા આ છે ને.
અમારે જો બેન આંબે ચડી ગયા. એ કે ડાળી ભટકે નહીં. આ તો લગભગ ન ભટકે.
બસ થઈ ગયા નહીં હવે જો.
બસ હવે ફોટા પાડીમાં મેં બીજે આંખ.
અહીંયા મારા દાદા ખેતર વાડીમાં બેઠા છે, ખેતરમાં નહીં પણ વાડીમાં બેઠા છે. અને અહીંયા એ મસ્ત લીલી વાડી છે, દાદાની દયા છે. અને કેરીના આંબા, આંબામાં કેરી બહુ આવી છે. કાંઈ
હમ.
જો કેરી પાડતા હતા મધ ઉડ્યું, બધા દોડીને ભાગ્યા. હા
નાટક બંધ લે અને બંધ.
તો પાડે કેરી એમ. કેરીની તો લૂમે લૂમું છે. એક લૂમમાં કેટલી છે હે બેન કેરી?
ત્યાં નીચે અહીંયા ઓરી છે, જો અહીંયા એક ત્રણ ચાર.
જો કેરી પાડે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તોડી ન નાખી.
બપોર થઈ ગયા ને અમારા છોકરાથી બ્લોગ સ્ટાર્ટ થાય. હા, મેં જો મારા ભાઈ બેઠા ને અમારા ભાભી બેઠી. પેલા કાંઈ નહોતું, ખાલી નાની એવી ડેરી જ હતી. આજે ઓલો હવનનો કુંડ બતાય ને આવડી જ ડેરી હતી ને અત્યારે તો મોટું આલેશાન થઈ ગયું. બધા પરિવાર તરફથી કરી નાખ્યું હોય. ચાલો અમે સુરાપુરાએ હવે પગે લગાડી દીધા છે બે ભાઈઓને, અને હવે ત્યાંથી જઈશી ભગુડા. અને ભગુડા દર્શન કરાવી દેવી. ને ભગુડાની માનતા હતી, કબરાઉની માનતા હતી, તો અહીંયા સુરતથી આવ્યા છે. છોકરાઓને દવા બતાવવાની હતી એટલે દવાના તે, અને પછી ભગુડાની બધી માનતા હતી. સુરતથી આવ્યા એટલે પછી આ બધું હારવાર પતાવી દેવી, દવાખાનાનું કામકાજ તેને બધે માનતાયું પૂરી કરી નાખી. ખાજા માંદા થાય એટલે માનતાયું આપણને યાદ આવે, આ નથી કરી એટલે આમ થયું હશે એમ. એટલે હવે અમે
અહીંયા છું. જો મોગલમાના દર્શન, મોગલમાના દર્શન અંદર હવે શરૂ નહીં થાય.
અંદર નહીં થાય, અંદર નહીં થાય હો.
અહીંયા જોઈ લો બધા. જો વેદનન વંશનો ફોટો મૂકી દીધો છે માતાજીએ.
મોગલમાનો કુંડ છે, હવનનો કુંડ છે. અહીંયા હવન થતો હોય, વાસ્તુ હવન.
જો અહીંયા બધું ડેકોરેશન બધું કરેલું છે, દર્શન કરો.
રાધા રાણી તૈયાર થઈ ગયા. અમારા બે છોકરા હુઈ ગયા છે, એક અહીંયા હુઈ ગયું અને આ એક ઘોડિયા. હું તો એ તો રાધા રાણી હાલું કરી ગયા એમ.
દિવ્યાની બેન રમત કરે છે. દિવ્યાની બેન હામું જોવો તો બેટા. એ દિવ્યાની બેન, દિવ્યાની બેન શું કરો? રેતી ભરો બેટા.
એટલી તારી ઓઢણી અંબાઈ.
અંબાવું. ચાલો હવે અમે ભગુડા દર્શન કરી લીધા છે, બેયને પગે લગાડી લીધા છે અને હવે ત્યાંથી અમે નીકળી જઈશી. બગદાણા જવાનું છે અને હવે જલ્દી દર્શન કરીને વળવાનું છે, કેમ કે છોકરાઓને તડકો લાગી ગયો છે એટલે બે રહેતા નથી. પણ જે માનતા કરવાની છે એ તો કરવી જ પડે ને પછી હાજા માંદા થાય એટલે પાછો વેમ આવે.
સુરતથી ઠેઠ માનતા કરવા માટે આવ્યા છે અહીંયા. સુરતથી ઠેઠ માનતા કરવા માટે જ એને બોલાવ્યા આપણે ખાસ, તો દવાનું કામ થઈ જાય એ માટે. એટલે ચાલો હવે ત્યાંથી અમે નીકળીએ છીએ. ચાલો ત્યારે પછી બગદાણા જઈને પાછા બતાવશું.
જો કેવી સરસ જગ્યા છે બજરંગદાસ બાપાની કા ને આ બાજુ છે ભોજનશાળા
મશીનમાં નાખી દેવાય, મશીનમાં જ નાખવાના હતા, પણ ધીમે ધીમે બે ત્રણ જાણ ભલે નહીં કરે, બેને કીધું.
ને અમે હાલા જઈએ છીએ દર્શન કરીને. હવે ઓલી બાજુ ફરતા ફરતા રાઉન્ડ ફરીને જોતા જઈએ બધું. 1.5-2 વર્ષે આવી હું બગદાણા. હે હું છે? લે લે લે, તારે જોતો છે ફોન? નો લેવાય, નો લેવાય પ્રાચુ. હાલો આપું હો. ફોન જોતો મારા દીકરાને.